નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 31/8/2024 અને વાર શનિવારના આજના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે, તે પણ 100% સાચા. તો ચાલો, વીડિયો જોતા પહેલાં વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે પણ વીડિયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમને મળી રહેશે. તો ઊંઝા તારીખ 31/8/2024, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 1951થી 3000. ઈસબગુલ, જેનો નીચો ભાવ છે 2340 અને ઊંચો ભાવ છે 2700. તલ સફેદ, જે છે 2295થી 2325. અને આગળ છે સુવા, જે છે 1215થી 1650. વરિયાળી, જેનો નીચો ભાવ છે 1000 અને ઊંચો ભાવ છે 1800. જીરું, જે છે 4150થી 5170. અને છેલ્લે છે રાયડો, જે છે 1028થી 1087. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.